Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈના વેગા ખાતેથી જિલ્લાની એસઓજી પોલીસે બાતમી આધારે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક યુવકને રંગે હાથ ઝડપી પાડ્યો, જેની પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની 30 રીલો કિંમત રૂપિયા 9,000ની કબજે લઈ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ડભોઈ પંથકમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓનો વેપલો ખૂબ જ મોટા પ્રમાણમાં વધી ચૂક્યો છે. ત્યારે જિલ્લાની એસઓજી પોલીસને મળેલી બાતમી આધારે તેઓએ ડભોઈના વેગા ખાતે આવેલ પાયલ હોટલની પાછળ રૂક્ષ્મણી કોમ્પ્લેક્સ નજીક બહાર ખુલ્લામાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક ઈસમને રંગે હાથ ઝડપી પાડેલ છે, જેનું નામ પૂછતા સચિન અરવિંદભાઈ તડવી જણાવ્યું હતું. પોલીસે તેની પાસેથી પ્રતિબંધિત 30 ચાઇનીઝ દોરીની રીલો કિંમત રૂપિયા 9,000નો મુદ્દામાલ કબજે મેળવી અને સચિન વિરુદ્ધ ડભોઈ પોલીસ મથકમાં કાયદેસરનો ગુનો દાખલ કરી ડભોઈ પોલીસ સ્ટેશને કરેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડભોઈના ધરમપુરી પાસેથી પણ ડભોઈ પોલીસે ચાઇનીઝ દોરીના મોટા પ્રમાણમાં જથ્થો ગત સપ્તાહે જ ઝડપી પાડ્યો, ત્યારે પોલીસ અને બીજું લાગતા તંત્ર આ બાબતે વધુ સતર્કતા દર્શાવે તે હવે જરૂરી થઈ ચૂકી છે.